મમ્મી, તમે બોલાવતા હતા? બોલો, તમારે શું કામ હતું? આજે શિવરાત્રી છે ને, એટલે બધા લોકો કામમાં છે અને પંડિતજીને મેં પૂજા કરવા બોલાવ્યા છે ઘરે. એટલે તમે છે ને વારે વારે તમારા કામ ન આપતા, આ કરી દો ને આ કરી દો. શાંતિથી બેસજો અને અમે લોકો મંદિરે જઈને આવીએ છીએ. મંદિરેથી આવી જઈએ ને પછી અમે તમને નાસ્તો ને બધું આપશું. થોડીક વાર શાંતિ રાખજો, હમણાં પંડિતને એ લોકો આવતા હશે, બધી પૂજા ને બધું કરવાનું છે. તમે તો આખો દી ઘરમાં હોવ છો, તમારે બીજું કાંઈ કામ નથી હોતું. અમારે ઘણાય કામ છે, એટલે પહેલા અમારા કામ પતાવી દેજો, પછી તમારે જે કામ બધાને કહેવા હોય ને એ કામ કહેજો, બધાય તમારા કામ કરી દેશે. તમે હાવ નવરા હોવ છો.
મમ્મી, તું ક્યાં જા છો?
એ શિવેન, હાલો, આજે શિવરાત્રી છે, આપણે મંદિરે જતા આવીએ, જલ્દી કર.
ના, માર ન થાવ.
કેમ નથી આવું તારે?
એ મને પાણી આપો ને.
એ હા ભાઈ, આપું છું. આ બા પણ કાંઈ ચૂપ રહેતા નથી, કાંઈ સંભળાતું નથી, બંધ જ નથી થતા એને. આખો દિવસ એનો કકળાટ શરૂ હોય. અમે મંદિરે જઈએ છીએ, આવીએ છીએ. હા તો તું બેસ, હમણાં હું આવું છું જઈને. અને બાને કહેજે થોડી વાર શાંતિ રાખે, ખોટો કકળાટ ન કરે. આવું જ છું હું, કાંઈ ત્યાં રોકાવા નથી જાતી.
તું મંદિરે પાણી ચડાવે છે ભગવાનને?
હા તો એમાં શું થઈ ગયું મંદિરે જાય તો?
આ તો યાદ કર, તે જ તે એક દી કીધું તું કે માતા પિતા ભગવાનનું રૂપ છે.
અરે પણ એને શું ઉતાવળ છે? એ કદાચ 5 મિનિટ મોડી દવા લેશે, 5 મિનિટ મોડા પાણી પીશે તો એને થોડી કાંઈ થઈ જશે. અને આ મંદિરે આપણે નહીં જઈએ ને તો આજે ખબર ને તને શિવરાત્રી છે, તો આજે કેટલી ગળદી થઈ જાય, વારોય નહીં આવે. અને એને આખો દિવસનું છે, એ તો આખો દી બેઠા જ રહે ને, એને બીજું કાંઈ કામ હોય છે? એને કોઈ દી મંદિરે જવાનું, પૂજા કરવાનું કાંઈ હોય છે? એક જગ્યાએ બેઠા હોય, નથી કોઈ દી ઊભા થાય છે, કાંઈ એને કામ હોતું નથી. આખો દિવસ નવરા હોય છે અને દરેક કામ બીજા પાસે કરાવે છે, એક પછી એક વસ્તુ બધા પાસે મંગાવે. નથી પોતે કાંઈ કરતા અને નથી બીજાને કાંઈ શાંતિથી બેસવા દેતા. અરે એનું રોજનું થયું, જવા દે ને, એની કોણ સાંભળે? એ ગઢા થઈ ગયા, ગઢા તો બોલ્યા કરે, એનું કામ જ ઈ હોય બોલવાનું.
તે જ તે કીધું તું કે ભગવાન નથી પહોંચી શકતા ને બધે, એટલે તે એને માતા પિતાને બનાવ્યા છે.
આ વાત તો સાચી છે, મેં કીધું તો તું, પણ હવે પણ મારે મોડું થાય છે ને એટલે, નહીંતર હમણાં એને દવા ને પાણી આપી દેત. હારું, તારે કેમ નથી આવું?
ના મમ્મી, માર ન થવું, પણ મારી એક વાત સાંભળો. તમે હું આ જીવતા બાને મૂકી એને પાણી પીવરાવ્યા વગર અને ભોળાનાથને પાણી પીવરાવવા જાવ છો, શું ભોળાનાથ આ તમારું પાણી સ્વીકારશે? તું છે ને મમ્મી, તારા હાથમાં જે ભગવાનને પાણી પીવરાવવાનો લોટો છે એ બાને એ પાણી પીવરાવી દે, એટલે મંદિરે તારે ભોળાનાથ પાસે જવાની જરૂરત જ નહીં પડે. અહીંયા બેઠા બેઠા જ તારું પાણી ભગવાન પાસે પહોંચી જશે. ગણપતિએ તે ભગવાનની પૂજા કરવા કરતા એના માતા પિતાની પૂજા કરી હતી. હવે જો એ ભગવાન થઈને માતા પિતાની પૂજા કરે તો આપણે માણસ થઈને માતા પિતાની પૂજા કેમ ન કરી શકતા?
હા, વાત તો સાચી છે. મેં કીધું તું કે માતા પિતા તો ભગવાન હોય, ભગવાન પાસે જવાની જલ્દી ન હોય, પેલા માતા પિતાની મદદ કરવી જોઈએ. એને પાણીની તરસ છે તો એને આપવું જોઈએ પાણી. મારી ભૂલ થઈ ગઈ. સારું, હું પછી મંદિરે જાઉં, પહેલા હું પાણી આપીને આવું.
તો મિત્રો, તમને મારી વાત સાચી લાગી કે ખોટી લાગી એ કમેન્ટમાં કહેજો, અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળી આવતા વિડીયોમાં.